સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકામાં PGVCL કચેરીના ધાંધિયા જોવા મળતા અનેક વિસ્તારોના રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે આ બાબતે વાત કરવામાં આવે તો લીંબડીમાં સામાન્ય વરસાદ વરસતા લાઇટો ગુલ કરી નાખવામાં આવે છે. ત્યારે લાઇટ નહીં હોવાથી હાલના કાળઝાળ બફારાથી વૃદ્ધો અને ખાસ કરીને બાળકો પરેશાન બન્યા છે. ત્યારે આ બાબતે PGVCL કચેરી દ્વારા કલાકો સુધી આવા સામાન્ય વરસાદને કારણે લાઇટ બંધ કરી દે છે અને લીંબડી શહેરને અંધારપટ કરી આપે છે. ત્યારે કોઈ પણ વિસ્તારના રહીશ દ્વારા પીજીવીસીએલના લેન્ડલાઇનમાં ફોન કરે તો તે ફોનનું રિસીવર ઉપાડી બાજુમાં મૂકી દે છે. ત્યારે આવા તંત્રના કારણે લોકો પરેશાન બન્યા છે. તો સરકારના સૂત્ર ઘર ઘર જ્યોતના આ PGVCL લીરા ઉડાવતું જોવા મળી રહ્યું છે અને અંધારી નગરી ગંડુ રાજા જેવી પરિસ્થિતિ લીંબડી તાલુકામાં જોવા મળી રહી છે. કલ્પેશ વાડેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.